નમસ્કાર મિત્રો, કર્ણ પિશાચીની વિદ્યાને નામે ઘણા ગઠિયાઓ ભોળા લોકોને કેવી રીતે છેતરતા હોય છે એ હું તમને અત્યારે એક અહીંયા ટ્રીક દેખાડું છું. ગોરધનભાઈ, તમે આ એક કાર્ડ છે કોરું આગળ પાછળ, આની અંદર તમારે જે કંઈ પણ લખવું હોય, હું પાછળ ફરી જાઉં છું, તમારે જે કંઈ પણ નંબર લખવો હોય, ચિત્ર દોરવું હોય, તમે કોઈનું નામ લખવું હોય, અહીંયા અહીંયા તમે ગમે એ તમે લખી શકો છો, બરોબર? હું પાછળ ફરી જાઉં છું અને પછી ઊંધું રાખજો, મને ચત્તું નહીં દેખાડતા. જે કંઈ પણ લખો ને એ ઊંધું રાખજો અને ઝડપથી લખજો. લખી નાખો એટલે મને કહીજો. લખી નાખો, ઊંધું કરી નાખો અને ઉપર કોરું આવે ને એ રીતે. હવે મારી પાસે આ કાર્ડ છે, આની અંદર જો આમાં કંઈ છે, આ કાર્ડ છે મારી પાસે, આ કાર્ડ છે ને કોરું છે. હવે આને ઊંધું કરીને રાખો. હવે તમે મારી સામું જુઓ. હવે હું કર્ણ પિશાચીની વિદ્યાનો ઉપયોગ કરીશ અને તમે શું લખ્યું છે ને એ મારા કાનમાં જવાબ આવશે, મારા કાનમાં કંઈક જવાબ આવશે, બરોબર? તમને એવું લાગે છે કે મારા કાનમાં જવાબ આવે છે?
ના.
તમે શું લખ્યું હતું મેં જોયું હતું?
ના.
પાકી ખબર છે તમે જોયું હતું કંઈ?
હા.
તમે કંઈક ભગવાનનું નામ લખ્યું હતું,
ક્યાં ભગવાનનું?
ઓમ નમઃ શિવાય એવું કંઈ લખ્યું હતું?
હા.
સાચું ખોટું?
હા.
આપણે કંઈ અગાઉ વાત થઈ હતી કોઈ દી, કંઈ ચર્ચા થઈ હતી આ બાબતે?
ના.
બરોબર?